નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. ત્યારે જો સવારના વાગ્યા છે આઠ. જો અહીંયા પૂજા કરે છે બા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને મારા જય શ્રી કૃષ્ણ જાજા.
અત્યારે વાગ્યા છે સવારના સાડા નવ અને નાસ્તાની તૈયારી પણ થવા માંડી છે. હમણાં નાસ્તો કરવા બેસી જશું અમે. આંટી જો ચા બનાવે છે અને આજે છે નાસ્તામાં બટેકા પૌવા, જો બટેકા પૌવા અને દહીં. ચાલો બધા નાસ્તો કરવા. તો અમે જો અત્યારે નાસ્તો કરવા બેસી ગયા અને અત્યારે તો અમે ત્રણ જ બેઠા છીએ, ત્રણ ચાર જણા, કેમ કે આસ્થુબેન ને ગુરુબેન બે હજી સૂતા છે. અને આજે તો શું કહેવાય, તમને એમ થયું છે કે વ્લોગની શરૂઆત મેં કેમ કરી, પણ પપ્પાને અચાનક જ બાર દેશમાં જવાનું થયું હતું એટલે પપ્પાએ નથી અને ઘરે દાદા જો થાળીની તૈયારી કરે છે ભગવાનના. હમણાં થાળ ધરીને પછી અમે જમવા બેસી જશું. જો ભગવાનને થાળ ધરાઈ ગયો ને દાદા જો હવન કરીને આવી ગયા એટલે દાદાને બા જમવા બેસી ગયા છે.
હાલો બધા જમવા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ દાદા.
બધા જમવા હાલો.
હા બા, ભજન સંભળાવજો.
હા હા, જય શ્રી કૃષ્ણ બધાને મારા.
જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ કનૈયા લાલ કી જય. લઈ જા લઈ જા કાનુડા તારા ધામ મારે, મારે નથી લેવા તું તારું નામ. લઈ જા લઈ જા કાનુડા તારા ધામ મારે, મારે વાડી ગાડીને મોટા બંગલા રે, મારે સફાઈ કરવામાં ટાઈમ જાય. લઈ જા લઈ જા કાનુડા તારા ધામ મારે, મારે નથી લેવા તું તારું નામ. લઈ જા લઈ જા કાનુડા તારા ધામ મારે, મારા દીકરાની વહુ કરે નોકરી રે, મારે રસોઈ કરવામાં ટાઈમ જાય. લઈ જા લઈ જા કાનુડા તારા ધામ મારે, મારે નથી લેવા તું તારું નામ. લઈ જા લઈ જા કાનુડા તારા ધામ મારે, મારે દીકરાની ઘેરે નાના દીકરા રે, મારે દોરી હાંકવામાં ટાઈમ જાય, લઈ જા લઈ જા કાનુડા તારા ધામ મારે. મારે નથી લેવાતું તારું નામ, લઈ જા લઈ જા કાનુડા તારા ધામ મારે. મારે નથી લેવાતું તારું નામ, લઈ જા લઈ જા કાનુડા તારા ધામમાં રે. મારે જાજા સગાને જાજા સંબંધી રે, મારે વ્યવહાર કરવામાં ટાઈમ જાય, લઈ જા લઈ જા કાનુડા તારા ધામ મારે. મારે નથી લેવાતું તારું નામ, લઈ જા લઈ જા કાનુડા તારા ધામ મારે. મારા જાજા પાડોશી જાજી બેનપણી રે, મારે વાતું કરવામાં ટાઈમ જાય, લઈ જા લઈ જા કાનુડા તારા ધામ મારે. મારે નથી લેવાતું તારું નામ, લઈ જા લઈ જા કાનુડા તારા ધામ મારે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. આજ તો હું તમારી સામે સવારે આવી નથી શક્યો, કારણ કે અચાનક રાત્રે મારે અમરેલી પાસે ગામ છે ચાવંડ, ત્યાં આવવાનું થયું છું. એટલે પછી અમે લોકો રસ્તામાં પાછું હું ગાડી હકાવતો હતો એટલે કાંઈ વિડીયો બનાવવાનો મોકો મળ્યો નથી. પણ અત્યારે થોડીક ભૂખ લાગી છે એટલે અમે લોકો જો આ હોટલની અંદર આવ્યા છીએ અને ઘડીક જમવા ઊભા રહ્યા, એટલે મેં ચાલો બધા સાથે એક વખત મળી લઉં, વાતચીત કરી લઉં. ચાલો પછી જમીને મળીએ અને કંઈક જો અમરેલી મોકો મળશે અથવા ક્યાંક જવાનું થશે તો ચોક્કસ પાછા ફરીથી મળશું આપણે. એટલે અમે અત્યારે જમી પછી આપણે વાતો કરીશું પાછા. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. હું અત્યારે છું એક ગામડાની અંદર, ત્યાં યજ્ઞ કરવા માટે આવ્યા છીએ. પણ ગામની અંદર આવ્યા પછી જાણે એમ કોઈ એક કોઈ નાના શહેરની અંદર આવી ગયા હોય એવો તમને અનુભવ થાય, કારણ કે આ ગામની અંદર જે અમે જોયું અને જે આનંદ આવ્યો છે તમારી સાથે થોડોક હું શેર કરું. અત્યારે હું હાલમાં છું પટેલ સમાજની વાડી છે, ત્યાં અમારો આ ઉતારો છે અહીંયા. પણ આપણે શહેરને પણ મોટા શહેર સુરત જેવા શહેરને આપણે ટૂંકું પાડે એવી જગ્યા જબરજસ્ત. બાજુમાં મહાદેવનું મંદિર છે, સુખનાથ મહાદેવ, અને અહીંયા પણ બહુ સરસ સુવિધા છે. અને હું અહીંયા જે લોકો સેવા કાર્યરત કરે છે ગામના ગામ માટે એ પણ બહુ સરાહનીય છે. તો તમને હું મારા અહીંયા આવ્યો છું તો તમને હું અલગ ગામની અંદર શું શું છે થોડુંક ટૂંકમાં બતાડું, કારણ કે વિડીયો જો બનાવવા બેસું તો લગભગ બહુ મોટો બનાવ્યો છે. પણ ટૂંકની અંદર ઘણું ખરું હું તમને બતાવવાની કોશિશ કરી કે આ ગામની અંદર, જેમ કે તમને મેં આ સમાજની વાડી બતાડી, એ પર બહુ સુંદર ગામડાની અંદર છે હાલમાં. અને અહીંયા પટેલ સમાજનો બહુ સારો એવો ફાળો છે અને સમસ્ત ગામ અઢારે વર્ણ જો કે આપણે કહી શકીએ. ગામની અંદર તમે આવો એટલે અહીંયા તમને લીલાછમ વૃક્ષ એટલું બધું ગામ માટે, પક્ષીઓ માટે, બધા માટે બહુ સારું એવું છે. અને હવે હું તમને અત્યારે બતાડવા જઈ રહ્યો છું તમને, જો આ છે અહીંની જે સ્કૂલ જે આપણે નિશાળ કહીએ, હું તમને નજીક થોડોક લઈ જાઉં, કદાચ ખુલ્લું હશે તો જોઉં છું અંદર, નહીં તો તમને બહારથી બતાડું છું. આ છે અહીંની સ્કૂલ, ટ્રસ્ટ સંચાલિત છે. આમ પ્રાઇવેટ સ્કૂલ છે, સરકારી નથી, પણ જે લોકો માટે અહીંયા બાળકો માટે જે સુવિધા આપી છે એ પણ એક વખત જોવા જેવી છે. કારણ કે જે આ સ્કૂલ છે, આમ તો તમે પહેલાં જુઓ, બંને બાજુ એટલું વૃક્ષારોપણ કરેલું છે, બાળકો માટે રમવાનું અહીંયા ગ્રાઉન્ડ બાઉન્ડ ગ્રાઉન્ડ આપેલું છે. અને ત્યાં સ્કૂલ છે, બહુ વિશાળ સ્કૂલ છે, છે પ્રાઇવેટ સ્કૂલ, પણ અહીંયા બાળકો માટે બાર સુધી ભણવાનું છે અને બધું ફ્રી છે. બાળકો માટે ભણવાનું અહીંયા ફ્રી છે, બહારથી આવતા હોય આજુબાજુના ગામડા એ બધા માટે. તો હું તમને આ ગામનું થોડુંક અંદરની સ્કૂલ જઈને થોડુંક બતાડું છું. આપણા અહીંયા લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા પણ આપેલી છે અને આ સ્કૂલનું મેદાન છે અહીંનું, અને બસ બસની બધી વ્યવસ્થિત સુવિધા છે. પણ મને બહુ વસ્તુ ગમી કે અહીંયા જે ભણતર છે ગામડાની અંદર, પ્રાઇવેટ સ્કૂલ છે પણ બધું ફ્રી છે. અને સાથે સાથે ખાલી ગામ માટે નહીં, આજુબાજુ ગામના લોકો જે ભણવા આવે એ બધા માટે અહીંયા ફ્રી છે. એટલે આ મોટી હાઈસ્કૂલ છે, સારામાં સારી, તમને પણ બહુ ગમશે એવી છે. આ એનું મેદાન છે. અને અત્યારના સમય પ્રમાણે જોઈને તો સ્માર્ટ ગામડું, ખાલી સીસીટીવી હોવા એને ગામડું નથી કહેવાતું સ્માર્ટ, પણ ત્યાં જે બધી જે નાની મોટી સુવિધા મળે છે ત્યાંના લોકો માટે, આનંદમય વાતાવરણ છે ગામડાની અંદર. આ મેં તમને પેલી વાડી બતાડી હતી, ત્યાં ઘડિયાળનો ટાવર છે. આગળ હું જે પટેલ સમાજની વાડીમાં હતો એ. તો મિત્રો, મેં તમને જેમ કહેતો હતો આગળની વાત તમને ખાસ એ પહેલાં તો હું તમને અહીંયા સ્પેશિયલ પક્ષીઓ માટે પક્ષી ઘર બનાવેલું છે એ તમને હું અહીંયા બતાડું છું. પહેલાં તમે જોઈ લો. જો તમે અલગ અલગ મૂર્તિ અહીંયા મૂકેલી છે.
અહીંયા ભગવાન રાધા કૃષ્ણ સરોવર, અહીંયા પાછળ સરોવર છે, પણ અત્યારે થોડોક સમય અંધારું થઈ ગયું છે એટલે કદાચ તમે નહીં જોઈ શકો, પણ હું તમને જે જે જોઈ શકો એવું બધું બતાડું છું. કોશિશ કરીશ કાલે પણ અહીંયા બાજુ ગામમાં જ જોઈએ તો બતાડીશ. આ મહાદેવનું મંદિર અહીંયા, અને આ છે ધર્મજીવન સરોવર તરીકે નામ ડેમનું આપ્યું છે, દેવાણી ડેમ તરીકે ઓળખાય છે. અહીંયા બધા દાતાઓએ જે કાંઈ દાન આપ્યું હોય એના નામ લખેલા છે. સ્વામી વિવેકાનંદ સરોવર પણ છે અને આ છે ભગતસિંહ, એની પણ અહીંયા પ્રતિમા મૂકેલી છે. અને આ સ્પેશિયલ બનાવ્યું છે આખું, આ સ્પેશિયલ આખું બનાવ્યું છે પક્ષીઓ માટે. જો એ પક્ષી ઘર લખેલું છે. આ ઉપર તમે જોઈ શકશો, આખું બધું અંધારું છે થોડુંક, પણ આ પક્ષી માટે છે. તો આવી સુવિધા છે આ ગામની અંદર. અને અંદર ચોખ્ખાઈ એટલી બધી છે. આ બધું તમને હું ગેટના બહાર બતાડું. અહીંયા આપણે ગામની ગામડાની અંદર આ ટાઈપનું સર્કલ બનાવ્યું છે અને સામે છે ગામનો ગેટ છે, અને ત્યાં અંદર ઉતરતા જ મહાદેવનું મંદિર, રામજી મંદિર અને અઢારે વર્ણ અહીંયા રહે છે. પણ એટલી એટલું ગામની અંદર ચોખ્ખાઈ, સુવિધા, સમ એટલું બધું છે કે તમે જોઈને પણ એમ આનંદિત થાય બધી વસ્તુ. અને સૌથી મોટી મહત્ત્વની વસ્તુ એ છે કે જેના દીકરા દીકરીઓ બધા બહાર શહેરમાં રહેતા હોય તો અહીંયા વડીલોને ઘણી વખત શહેર ગામ શહેરમાં ગમતું નથી, તો ગામડે રહે તો એનું સાર સંભાળ રાખવી, ખાવા પીવાની વ્યવસ્થા કઈ રીતે કરવી. તો અત્યારે ઘણા ગામડામાં જોઈએ છે કે એ વ્યવસ્થા આ ગામડાની અંદર પણ છે કે વૃદ્ધો માટે, વડીલો માટે રોજ અહીંયા જમવાનું મળે છે, તેના માટે સ્પેશિયલ રસોઈયા રાખેલા છે અને લોકોને જમવાનું બનાવે છે. અને હવે તમને પેલા ગામનું નામ બોલું કે ગામનું નામ છે શેખ પીપરિયા. તમે જ્યારે ઢસા ચાવંડ આવો, ચાવંડથી અંદરના ભાગની અંદર શેખ પીપરિયા ગામ આવેલું છે. આ ગામની અંદર આવતા જ તમને આ બધા દ્રશ્યો મળશે જોવા. અને અંદર અમે ગયા હતા, પણ હું વીડિયો નથી લઈ શક્યો, પણ એટલી ચોખ્ખાઈ સુવિધા તમને જોવા મળે વ્યવસ્થિત. તમને એમ થાય કે આપણે શહેરમાં નથી રહેવું, એ સમય એવું ગામડું છે, એટલું સુવિધાવાળું ગામડું છે. તો આ બાજુ નીકળશો ત્યારે જોજો, મને બહુ ગમ્યું એટલા માટે ખાસ મેં વીડિયો ઉતાર્યો. નહીંતર હું કોઈ પણ જગ્યાએ કર્મ, યજ્ઞ કર્મ કે એવું કોઈ કર્મ હું બહુ ઓછો ઉતારું છું વીડિયો, પણ મને ગમ્યું ગામડું એટલે હું ઉતારું છું. અંધારું થઈ ગયું છે કારણ કે યજ્ઞ પૂરો કર્યો ત્યારબાદ મેં વીડિયો ઉતારવાનું ચાલુ કર્યું છે. અને બાકી જો અહીંયા દેખાશે નહીં, પણ થોડું દૂર દૂર જે લાઇટ દેખાય છે ત્યાં મોક્ષધામ છે. અને મારી સાથે જે બીજા ભૂદેવ આવેલા છે કહેતા હતા કે ગયા વખત આવ્યા હતા એક વખત અહીંયા, તો કહેતા હતા કે અહીંયાનું મોક્ષધામ છે પણ એટલું સુંદર છે કે એમ થાય કે અહીંથી જવાની ઈચ્છા નથી થાય, એટલું સુંદર બનાવેલું છે. અને ગ્રીનરી, ચોખ્ખા, મને હજુ એટલા માટે બોલું છું, મને બહુ ગમ્યું. એટલે તમે લોકો આ બાજુ આવો તો જરૂરથી આ ગામની મુલાકાત લેજો. સ્માર્ટ સિટી આપણે જોઈએ પણ સ્માર્ટ ગામડું જેને કહેવાય, જેને આપણે એમ કહીએ કે ખાલી સીસીટીવી મૂકી દેવાથી ગામડું સ્માર્ટ નથી થતું, પણ જે માળખાકીય સુવિધા જે અહીંયા ગામના વડીલો માટે, બધાને મળી રહે, એ જે સુવિધા છે એ સુવિધાનું જે દ્રશ્ય જોવું હોય તો તમે આ ગામની અંદર જોઈ શકો છો. તો આ ગામથી આપણે બીજા ગામડાના લોકોએ પણ પ્રેરણા લેવી જોઈએ, જેથી કરીને આપણે આપણા ગામને કંઈક નવું આપી શકીએ અને નવું સ્માર્ટ સિટીની જેમ આપણે સ્માર્ટ ગામડું પણ બનાવી શકીએ. તો કોશિશ કરીશ સવારમાં જો સમય રહે તો અંદરની સાઈડનું બતાડીશ, બરાબર? એટલે તમે પણ નિહાળજો. બાબરાથી સીધું આ બાજુ અવાય છે, બાબરાથી, અને તમે અહીંથી ચાવણથી આવો ને તો ચાવણથી પણ તમે સીધા અહીંયા શેખપીપરિયાના પાટિયું પડે છે ત્યાંથી તમે આવી શકો જોજો. જેથી કરીને અલગ અલગ ગામડાની અંદર જે કંઈ સુવિધા છે તમને એ મળી શકે. એટલે જો જે અલગ અલગ ગામડામાં આપણે જે સુવિધાની જરૂર છે તો આવા ગામડાની પ્રેરણા લઈને આપણે આપણા ગામની અંદર પણ આપણે કંઈક ને કંઈક એવી સુવિધાઓ કરી શકીએ અને બધા લોકોને એનો ફાયદો થાય ગામડું. કારણ કે અત્યારે ગામડાને હું તો એમ માનું છું કે જાગૃત કરવા પડે એમ છે, કારણ કે ગામડા ખાલી છે, પાણી નથી, એટલે આપણે એના કારણે આપણે શહેર તરફ વળ્યા. હું માનું છું ત્યાં સુધી ગામડું વધારે વધારે અત્યારે જરૂર છે સ્માર્ટ બનાવવાની અને ભરવાની, કારણ કે સાવ ખાલી પડેલા છે. તો એ ક્યારે થાય? જ્યારે આ બધી નાની મોટી સુવિધાઓ મળે. ખાસ યુવાનો, એનો મોટો એક બેનિફિટ એ છે કે મેં અહીંયા જે પૂછ્યું ને કે અહીંયા યુવાનો, અહીંયા મેં પૂછ્યું કે જે આ ગામની જે કાંઈ સુવિધાઓ, જે કાંઈ જરૂરિયાત છે એ બધા ચાલીસ વર્ષની નીચેના લોકો બધી સુવિધાઓ આપે છે. જે કાંઈ કામકાજ હોય તરત બધા એ ભેગા થઈ જાય ગામ માટે, સમાજ માટે. ગઈકાલે સાંજે કહેતા હતા ધૂન હતી તો ગૌશાળા માટે ખાલી ગામની અંદર જ પચાસ હજાર રૂપિયા ભેગા કરી લીધા. તો આવી યુવાનોને ખાસ જે અત્યારે શહેરમાં રહે છે, રોજ ન આવી શકે પણ વર્ષની એક વખત ગામના લોકોએ બધાએ ભેગું થવું જોઈએ અને આવા ગામડાથી આપણે પ્રેરણા લઈને આપણા ગામડા માટે આપણે શું કરી શકીએ. જ્યારે આવું ક્યારે થાય? જ્યારે ગામની અંદર એકબીજાનો અઢારે વર્ણનો સંપ હોય ત્યારે આવી બધી સુવિધા મળે. તો મારી વિનંતી છે કે તમે લોકો પણ આ ગામની મુલાકાત લેજો. મને બહુ ગમ્યું એટલે ખાસ મેં આ વિડીયો ઉતાર્યો છે. નહીંતર હું જેમ બને એમ ટાળું છું કે કોઈ યજ્ઞ કર્મ હોય, એવું કર્મ હોય, કારણ કે ઘણી જગ્યા ન ગમે ગમે એવા ભાવથી હું નથી ઉતારતો, પણ મને આ ગામડું બહુ ગમ્યું એટલે મેં આ ખાસ વિડીયો બનાવેલો છે. તો તમે પ્રેમથી નિહાળજો. તો મિત્રો આજ માટે એટલું. ફરીથી તમને હૃદયભાવથી વિનંતી કરું છું, જો તમે મારી ચેનલ ઉપર જોવા માટે આવતા હોય તો અમારી ચેનલને તમે લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમારી સબસ્ક્રાઈબ કરશો તો તમારો પ્રેમ ભાવ અમને મળશે. અને કાંઈ કઈ કોઈ ત્રુટિ હોય તો અમને કોમેન્ટની અંદર જણાવજો. તમને અમારો વિડીયો કલા કેવો લાગે છે એ પણ અમને વિડીયો કોમેન્ટની અંદર તમે અમને જણાવજો. તો આજ માટે એટલું. ફરીથી કાલે મળીશું સારા વિચારો સાથે, મસ્તી સાથે. આવજો, જય શ્રી કૃષ્ણ.